મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણે અભિમન્યુને કેમ મરવા દીધો? કોણ હતો અભિમન્યુ? અભિમન્યુનું મૃત્યુ કદાચ એવી ઘટના હતી જેણે આપણામાંથી મોટાભાગના લોકોને અસર કરી હતી, જેઓ બધા ટેલિવિઝન પર mahabharat જોઈને મોટા થયા હતા. મિત્રો, વિડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અભિમન્યુનો જન્મ અર્જુન અને સુભદ્રાને થયો હતો અને તે ભગવાન કૃષ્ણના ભત્રીજા હતા. કુરુક્ષેત્રના યુદ્ધમાં નાની ઉંમરે તેમના મૃત્યુ સમયે તેમણે મત્સ્ય રાજ્યની રાજકુમારી ઉત્તરા સાથે લગ્ન કર્યા હતા. કૃષ્ણે અભિમન્યુને કેમ મરવા દીધો? અર્જુનના માર્ગદર્શક મિત્ર અને માર્ગદર્શક તરીકે ચોક્કસપણે ભગવાન કૃષ્ણ અભિમન્યુને બચાવવામાં મદદ કરી શકે. હા, તે કરી શકે છે, પરંતુ તેમણે ન કર્યું. એવું કહેવાય છે કે અભિમન્યુ ચંદ્રદેવના પુત્ર વર્ચસનો પુનર્જન્મ હતો. જ્યારે ચંદ્ર ભગવાન દેવો દ્વારા તેમના પુત્રને પૃથ્વી પર અવતરવા માટે સંમત થયા, ત્યારે તેમણે એક શરત મૂકી: તેમનો પુત્ર પૃથ્વી પર ફક્ત સોળ વર્ષ માટે જ રહેશે, કારણ કે તે હવે તેનાથી અલગ થવું સહન કરી શકશે નહીં. તેથી આ અભિમન્યુનું આયુષ્ય હતું. અભિમન્યુ માટે કૃષ્ણની યોજના. અભિમન્યુનું આયુષ્ય શ્રી કૃષ્ણને જાણીતું હતું. આથી તેમણે અભિમન્યુને અર્જુન અને સુભદ્રા વચ્ચેની વાતચીત જ્યાં સુધી પદ્મવ્યૂહ અથવા ચક્રવ્યૂહમાં પ્રવેશતા અથવા તોડતા ત્યાં સુધી સાંભળવાની મંજૂરી આપી હતી. ઉપરાંત, ચક્રવ્યૂહનો નાશ કરવા અને તેને હાંકી કાઢવા માટે જરૂરી વ્યૂહરચના સમજતા પહેલા કૃષ્ણે અર્જુનને દૂર બોલાવ્યો. આથી અભિમન્યુને આની કોઈ જાણકારી ન હતી. શા માટે અભિમન્યુને મરવું પડ્યું? અભિમન્યુનું મૃત્યુ અનિવાર્ય હતું, પણ જરૂરી પણ હતું. આ એટલા માટે છે કારણ કે શ્રી કૃષ્ણને કૌરવો સામે લડવા માટે પ્રતિશોધ માટે અર્જુન અગ્નિથી ભરેલો હોવો જરૂરી હતો. અર્જુન મૂંઝવણમાં હતો કારણ કે તે પોતાના પિતરાઈ ભાઈઓ સાથે લડવા માંગતો ન હતો. તે પોતાના વડીલો અને ગુરુઓ સામે લડવા માંગતા ન હતા. તેથી આ શ્રી કૃષ્ણનો માસ્ટર પ્લાન હતો. અભિમન્યુના મૃત્યુમાં જયદ્રથની ભૂમિકા. જ્યારે અભિમન્યુ ચક્રવ્યૂહમાં પ્રવેશ્યો, ત્યારે સિંધના શાસક જયદ્રથને પ્રવેશને અવરોધિત કર્યો, જેથી કરીને અન્ય કોઈ પાંડવો રચનામાં પ્રવેશી ન શકે. અગાઉ પાંડવો દ્વારા તેમનું અપમાન થયું હતું. તેણે કઠોર તપસ્યા કરી અને શિવનું વરદાન માંગ્યું, જેના કારણે તે કોઈપણ સૈન્યને એકલા હાથે રોકી શક્યો, પરંતુ માત્ર અર્જુન અને કૃષ્ણ વિના. આથી તેણે અભિમન્યુને ફસાવી દીધો. અભિમન્યુનું મૃત્યુ. જો કે, અભિમન્યુએ પોતાનું બલિદાન આપતા પહેલા કૌરવ સેનાનો મોટો વિનાશ કર્યો. તેણે દ્રોણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, દુર્યોધન, શલ્ય, દુશાસન, ભૂરિશ્રવને હરાવ્યા. તેણે દુર્યોધનના પુત્ર લક્ષ્મણ, શલ્યના પુત્ર રૂકમર્થ, કૃતવર્માના પુત્ર માતૃકાવટ અને બીજા ઘણાને પણ મારી નાખ્યા. હવે માત્ર કર્ણ જ અભિમન્યુને પરાજિત કરી શક્યો. જો કે, તે યુવાન યોદ્ધાને શસ્ત્રો, ધનુષ્ય અને તીરથી વંચિત કરીને આમ કરી શકે છે.
અંતે અભિમન્યુની નિર્દયતાથી હત્યા કરવામાં આવી. મહાભારત યુદ્ધની નિર્ણાયક ક્ષણ પાંડવોની તરફેણમાં પોતાના પુત્રના ક્રૂર મૃત્યુથી ક્રોધિત થઈને અર્જુને તેના સ્વર્ગીય બાણથી જયદ્રથને મારી નાખ્યો. યોજના મુજબ, શ્રી કૃષ્ણ જાણતા હતા કે અભિમન્યુનું મૃત્યુ યુદ્ધમાં એક વળાંક તરીકે કામ કરશે અને તે પાંડવની તરફેણમાં હશે. અભિમન્યુના મૃત્યુ સુધી પાંડવો સંપૂર્ણ તાકાત સાથે લડ્યા ન હતા. ઉપરાંત, અભિમન્યુની હત્યા કરીને કૌરવોએ મહાભારતના યુદ્ધની નીતિ અને સંહિતામાં મોટો શ્વાસ લીધો હતો.